ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે તો જાન આવી છે પિંસાબેનની અને આપણે હારવાર પાસે હાર્દિકના ઘરનાનું કંકુ પગલાં પણ છે. તો જો કંકુ પગલાંની તૈયારી થાય છે અત્યારે. અહીંયા જો welcome મસ્ત લખી નાખ્યું, આપણે લખ્યું. અને અહીં જો નહીં તો કમ્પ્લીટ થઈ ગયો. મારા હાવું નહીં આવ્યા, હવે આવી ગયા લગ્ન કરવા, અચાનક આવી ગયા. તો ફેમિલી કંકુ પગલાનું બધું કામકાજ પૂરું થઈ ગયું.
વિડીયો જોઈને મને બહુ ગમે.
ના બે નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા આપણે. હા, રામ રામ ભાઈ, રામ રામ. જો નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા, જોયું ને?
હું જોયું હું જોયું ઠેક છે ને.
શરૂઆત થાય છે હવે એમ. તો ફેમિલી આપણે સબસ્ક્રાઈબર મળી ગયા હતા ને પછી આ આપણે હવે જવાનું છે તુષારભાઈના ઘરે કંકુ પગલા કરવા.
હા ભાઈ, આર્યો નથી રહેવાનો.
મારા ભાભી આવ્યા છે, તો હવે ત્યાં કંકુ પગલાનો ગોઠવું છે ત્યાં આવે. તો જો વાલા ભાઈ બધા અને મારા હાળા આવ્યા છે.
એનો ફોન તો દેખાડ જેલા.
હો
આ ભાઈનો ફોન તો દેખાડ સવારમાં હું છું.
હા, જો બાલાભાઈ ફોન તો સવાર સવારમાં ટાંકા પગ ગરી ગયા. સવાર સવાર અંધારામાં ઊંઘમાં જાગ્યા. હાલો ભાઈ, જમવા બેસી ગયા છે. અહીં જો જમણવાર ચાલુ થઈ ગયો છે જાનમાં. હા, એકવી મઠ્ઠો ને બટેટા ભૂંગળા ને જે જોવે બધું છે જમવામાં. તો અમારા હાળા ને બધા બેસી ગયા જમવા. આ જગ્યાના પર લગ્ન છે પાછા ત્રીજા મહિનામાં, પગી જાય બધા. જો બધા કેટરસ વાળો એમ જોઈ લે. શાક ના પૂરી નાખજો તમે. બસ ભજીયા નહીં, શાક નાખજો આમ. બસ મઠ્ઠો ક્યાં છે? આગળ છે આમ. આ પાસે વાટકા ભરી દો ચારે નાખી દે બધામાં. બસ ઓકે બસ. હો વીડિયો ઉતારવાનો ધંધો પેલા, ધંધો પેલા હો ભાઈ. હાલો આ બધા હાટું વાટકા લેતા આવો ભણો લેવા. હાલો ઠેઠ સુધી ચાલુ રાખ્યો. હે શું કહેતા હતા? નો ઉતરે એમ, બસ એમ. આને તો ફોન કરી નાખ્યો એ હર હરમાં ટાંકા પગ વહી ગયો ઊંઘમાં.
ગુડ મોર્નિંગ બધા. તો બે દી લગ્નમાં બગડા સટી બોલાવી દીધી. આજ બધા તો હજી હુતા છે, હાર્દિક ને કુલદીપ બે, આ બે હજી હુતા છે. આપણે જાગી ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મી
મમ્મી ત્યાં નાઈ ધોઈને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે.
કપડાં ધોઈ નાખે, કપડાં ધોવે ને અહીંયા નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો નાસ્તો કરી લઈએ હવે.
કપડાં ધોઉં છું હવે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મમ્મી મજામાં. હવે જો લગ્ન પૂરા થઈ ગયા, હવે સુરત જવાની તૈયારી હાલે છે.
હાલે છે.
પિન્સાબેન હારે વળાવી દીધા.
હમ
હજાય ભાઈ, આ જજા, લે લે,
વિરાંશ કપડાં ધોવા આવ્યો અહીંયા. આમ જો આમ જો આમ જો, અડી ગયો દાંત તો જો કાઢી.
આઈ શું બોલાવે?
હવે હવામાં પપ્પા લઈ આવ્યા અને વિઠ્ઠલ દાદા ઘરેથી કલ્પેશભાઈ છોકરો છે.
આ જાય ભાઈ બોલાવે.
આઈ જો કપડાં ધોવા આવ્યો અત્યારે, બા ને કપડાં ધોવરાવે.
કાકા કપડા ધોવા આવ્યો કે બાને કંદડવા આવ્યો? આમ જો, ઓય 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 ઓય, આઈ તો ભાઈ બોલાવે.
હવે કપડાં ધોવા આયા, મસ્તી કરે જો.
ઓય બાપા, ઓય બાપા.
ફેમિલી દામનગર આવ્યા હતા સણિયા સોળી દેવા રિક્ષાની, ને અત્યારે સણિયા સોળી દઈને પાછા નીકળી જાય છે. હું તુષારભાઈ બી આવ્યા હતા, નાસ્તો કરવા જાય છે કંઈક દામનગરમાં. તો ભાઈ પાણીપુરી આવી ગઈ છે આપણા હાટું. તુષારભાઈ હાટું કંઈક બીજું કરાવે છે ને આપણે પાણીપુરી ખાઈ લઈ. દામનગર ઊભા છીએ. તો ભાઈ તુષારભાઈની ગાડીમાં ટાયર નાખવાનું હતું, ટાયર લઈ લીધું છે દામનગરથી. ઘરે જણાને ફિટ કરવાનું છે. અમે બી પાછા નીકળી જાય ઘરે જવા માટે. તો ફેમિલી વૈષ્ણવ ઊભા રહી ગયા અમે કેહુડા પાડવા. જોઈ લો, કેસુડા ઉતારવા રહી ગયા ને તુષારભાઈ તો કેસુડા ઉતારે છે. હા, નીચે પણ ખેરી ગયા છે અહીંયા. હા, ક્યારે વીણ્યા પાર આવે એમ જો બધા. હવે હોળી ધૂળેટી આવે ને એટલે કેહુડા લેવા જોઈએ. તો કે આપણે તો ઉજવતા નથી કઈ. બધા હાટું લે મસ્ત. આમ જો આખો કેહુડો ભર્યો છે આખો. અહીંયા બહુ આખો કેહુડો ભર્યો છે. હડમિત્યા કાંઠે જ છે અહીંયા રોડ. હડમિત્યા અને હરકડિયા વચ્ચે. હડમિત્યા પેલા હતા ના ના તે અહીં જતા ને તે લેવા આવતા બધા વીણતા. હડમિત્યા જતા ને તે સાલું બધા વીણી લેતા. હવે તો કઈ વીણતા નથી. તુષારભાઈ તો માથે છે આમ ડાળખા તોડવા પડશે સીધા. હાલ હાથ વાય થઈ ગયો આખો કેવડો જોઈ લ્યો. હજી ડાળખા નાખે છે, આપણે ભેગા કરવા મળી અહીંયા. જો સો ભાઈ એટલે બધા કેવડા લઈ લીધા, ઢગલો કરી દીધો, બધા હાથમાં લઈ જવાના છે. ખાલી એક ગાડીને ગાભો હતો ને એમાં નાખ્યા છે. કેટલા બધા કેવડા લઈ લીધા જો. તો ફેમિલી પડી ગઈ છે હાંજ. હાવ હાંજ તો નહીં પણ દી હાથમી ગયો છે. અને હું ને પપ્પા બે આવી છે દવા લેવા. શરદી ઉધરસ થઈ ગઈ લગ્ન હોય એટલે એવું જ રહે થોડું ઘણું. પીપળે દવા લેવા જાય, પપ્પા ગાડી કાઢે દવા લેતા આવી.